હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહીકા ગામના પુડલા. આજે આપણે મહીકા ગામમાં જે રીતે પુડલા વખણાય છે તે રીતે જ ટેસ્ટી પુડલા ઘરે બનાવીશું અને આ પુડલા એકદમ ટેસ્ટી લાગે છે, તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. તો ચાલો ફટાફટ જોઈ લઈએ આજે આ પુડલાની રેસિપી. અને હા ફ્રેન્ડ્સ, રેસિપી સારી લાગે તો મારી ચેનલ કિચકુકને સબસ્ક્રાઈબ કરી લેજો અને આવી આવી નવી રેસિપીની નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકન પણ જરૂરથી દબાવી દેજો અને આ સબસ્ક્રાઈબ કરવું ફ્રી હોય છે. હવે આ પુડલાનું બેટર એકદમ નવી રીતે બનાવવામાં આવે છે, તો તેના માટે કડાઈમાં બે મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લેવાનું. તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેવાનું અને એક મોટી ચમચી લસણની પેસ્ટ ઉમેરી દેવાની. ગેસ હવે ધીમો જ કરી દેજો કે પછી સ્લો મીડિયમ પર રાખજો અને અડધી મિનિટ સુધી લસણને પહેલાં સાતરી લેવાનું. હવે એમાં એક મોટી ચમચી મરચાંની પેસ્ટ, એક મોટી ચમચી આદુની પેસ્ટ ઉમેરી દેવાની અને આ બંને વસ્તુને પાછી અડધી મિનિટ શેકી લેવાની. ગેસ અત્યારે સ્લો ટુ મીડિયમ જ રાખજો, નહીંતર પછી બળવા માંડશે. હવે એક મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારીને આમાં ઉમેરી દેવાની અને તેને પણ આપણે ધીમા ગેસ ઉપર ત્રણથી ચાર મિનિટ સાતળી લેવાની. આછી ગુલાબી રંગની થઈ જાય ત્યાં સુધી સાતળી લેવાની. હવે પોણી વાટકી જેટલું લીલું લસણ સમારીને ઉમેરવાનું. એમાં લીલો પાટ અને સફેદ પાટ બંને લેવાનો. સાથે અડધી વાટકી જેટલું સફેદ પાટ ડુંગળીનો લેવાનો અને એક વાટકી જેટલો લીલો પાટ ડુંગળીનો લેવાનો અને એક વાટકી જેટલી કોથમીર ઉમેરવાની. આ બધી વસ્તુને મિક્સ કરી દેવાની અને ધીમા ગેસ ઉપર એને ચડવા દેવાની. તમે જોઈ શકો છો સરસ ચડી ગઈ છે, બેથી ત્રણ મિનિટમાં સરસ ચડી જશે. હવે આપણે એક વાટકી જેટલી અહીંયા ટમેટાની પેસ્ટ ઉમેરવાની. મેં અહીંયા બે મીડિયમ સાઇઝના ટમેટા લીધા હતા અને મિક્સરમાં એને પીસી લીધા છે, એટલે આપણી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેને આપણે આમાં ઉમેરી દેવાની. સાથે મીઠું પણ ઉમેરી દઈએ ટેસ્ટ પ્રમાણે અને એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી દેવાનું અને આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાની. હળદર ઉમેરવાની જરૂર નથી, કેમ કે આપણે આમાં ચણાનો લોટ ઉપયોગમાં લેવાના છે. હવે બીજા કોઈ પણ મસાલા ઉમેરવાના નથી, બસ ટમેટાને આવી રીતે એકદમ સરસ ઘાટું થઈ જાય ત્યાં સુધી પકાવી લેવાનું. પછી આપણે ગેસ બંધ કરી દેવાનો અને થોડુંક ઠંડુ થવા દેવાનું. હવે ઠંડુ થઈ ગયા પછી તમે જોઈ શકો છો આ બે વાટકી જેટલું મિશ્રણ વધ્યું છે, તો આપણે એ પ્રમાણે ચણાનો લોટ ઉમેરવાનો. જો બે વાટકી જેટલું મિશ્રણ હોય તો આપણે ત્રણ વાટકી જેટલો અંદર ચણાનો લોટ ઉમેરવાનો. વધારે પડતો ચણાનો લોટ ઉમેરશો તો પણ વાંધો નહીં આવે, પણ ટેસ્ટ સારો નહીં આવે, એટલે બને તો થોડોક ચણાનો લોટ ઓછો રાખજો. એટલે બે વાટકી હોય તો ત્રણ વાટકી જેટલો આપણે અત્યારે ચણાનો લોટ ઉમેર્યો છે અને આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લઈએ પહેલાં.
હવે મિક્સ કરી લીધા પછી થોડું થોડું પાણી ઉમેરતું જવાનું અને સરસ બેટર એનું બનાવી લેવાનું. પાણી એકસાથે વધારે નહીં ઉમેરતા, થોડું થોડું જ ઉમેરતા જજો. આપણે જેમ પુડલાનું બેટર બનાવીએ છીએ તેવી રીતે જ આ પુડલાનું બેટર આપણે બનાવવાનું છે. એટલું જ ઘાટું આપણે આ બેટર રાખવાનું છે. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. તમારે થોડુંક હજુ પાતળું કરવું હોય તો હજુ પાતળું આમાં કરી શકાય છે. હવે આમાં થોડુંક મીઠું ઓછું લાગે છે મને, તો હું થોડુંક મીઠું ઉમેરી દઉં છું. બાકી બધા મસાલા પરફેક્ટ છે. તો મીઠાને આપણે સરસ મિક્સ કરી લઈએ. તો બસ આપણું પરફેક્ટ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે પુડલા બનાવી લઈએ. હવે પુડલા બનાવવા માટે એ લોકો જેમ મોટી તવીનો ઉપયોગ કરે છે તેમ મેં પણ મોટી તવી જ લીધી છે. અમે નોનસ્ટિકની ઢોસાની મોટી તવી આવે તે લીધી છે અને તેને ગરમ થઈ જાય એટલે આવી રીતે બેટર ઉમેરીને આપણે તેને ફેલાવી લેવાનું. જો તમારી પાસે આવી નોનસ્ટિકની તવી ના હોય તો તમે કોઈ પણ લોખંડની તવીમાં પણ આ ત્યાં બનાવી શકો છો. તમે જે રીતે પુડલા ઘરમાં બનાવતા હોય એ રીતે જ અત્યારે એને બનાવવાનું છે. તમે ઢોસાની તવી લેવી હોય તો તે પણ લઈ શકાય છે અહીંયા એની જગ્યાએ. બસ આવી રીતે એને વાટકીની મદદથી કે પછી ચમચાની મદદથી તમને જે રીતે ફાવે તે રીતે તમે એને કરી શકો છો. હું અત્યારે એને વાટકીથી આવી રીતે પાતળું ફેલાવી લઉં છું. તમારે જેટલો તમારે જેટલો જાડો બનાવવો હોય એ પ્રમાણે તમે અત્યારે એને બનાવી શકો છો. પછી ગેસ મીડિયમ ટુ હાઈ કરી દેવાનો અને થોડુંક ઉપર તેલ લગાવી લેવાનું અને તેને ફેરવી ફેરવીને આપણે ચોળવી લેવાનું. આવી રીતે તવીને બધી બાજુ ફેરવતા ફેરવતા ચોળવી લેજો, જેથી બધી બાજુ એ એક સરખું પાકી જાય. હવે જ્યારે નીચેનું પડ પાકી જાય એટલે આપણે એને ફેરવી લેવાનું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ નીચેનું પડ પાકી ગયું છે. તો ઉપર થોડુંક તેલ પાછું લગાવી લઈ અને બીજી સાઈડ પણ આપણે એકથી બે મિનિટ એને ચડવા દઈએ. તો આ નીચેની સાઈડ પણ સરસ પાકી ગયું છે, તો ફેરવી લઈ. તો તમે જોઈ શકો છો આપણું પુડલું બનીને તૈયાર થઈ ગયું છે. તમે એને રોલ કરીને પણ આ રીતે પણ સર્વ કરી શકો છો. અને જો આ રીતે ના સર્વ કરવું હોય ને એ લોકો જે ટ્રેડિશનલ રીતે સર્વ કરે છે એ રીતે સર્વ કરવું હોય તો એ રીતે પણ તમે એને સર્વ કરી શકો છો. તો એના માટે આવી રીતે મોટા મોટા ડાયમંડના શેપમાં કટિંગ એનું કરી લેવાનું.
તો તમે જોઈ શકો છો, આ આપણા સરસ પુડલા બનીને તૈયાર થઈ ગયા છે. એને તમે ટમેટાની ચટણી સાથે સર્વ કરી શકો છો, જેની રેસિપી હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણા મહીકા ગામના પુડલા બનીને તૈયાર છે. તમને આ રેસિપી કેવી લાગી એ કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. રેસિપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો તમે એન્જોય કરો આ મહીકાના પુડલા. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે, ત્યાં સુધી આવજો. Bye bye, thank you and જય શ્રી કૃષ્ણ.